તો પંચમહાલમાં ગુરુ પૂર્ણિમાને લઈ ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું છે. હાલોલના તાજપુરા નારાયણ ધામમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. તાજપુરા જય નારાયણ જય ઘોષથી ગુંજી ઉઠ્યું હતું. શિષ્યોએ નારાયણ બાપુની ગાદીના દર્શન માટે પહોંચ્યા હતા અને ગાદીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો પંચમહાલમાં ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે હાલોલના તાજપુરા નારાયણ ધામમાં ભક્તોનું ઘોડાપૂર વહેલી સવારથી જ અહીંયા ઉમટી પડ્યું છે. ગાદીના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે. તો આજે ગુરુ પૂર્ણિમા, તમામ લોકો પોતાના ગુરુને યાદ કરી પોતાના ગુરુના આશીર્વાદ લેવા માટે પહોંચતા હોય છે. ત્યારે આજના દિવસે મોટી સંખ્યામાં મંદિરોમાં પણ ભાવિ ભક્તો પહોંચ્યા છે, દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. તો વહેલી સવારથી જ નારાયણધામ તાજપુર ખાતે જય નારાયણના જય ઘોષથી આ મંદિર ગુંજી ઉઠ્યું હતું. રાજ્ય અને અન્ય રાજ્યોમાંથી પણ મોટી સંખ્યામાં અત્યારે ભક્તો અહીંયા પહોંચ્યા છે.